नमस्कार गुड मॉर्निंग तो दिन सात विषय विज्ञान प्रकरण से वनस्पति में प्रजनन तो वनस्पति में प्रजनन में आपने अत्यार सुनी अलिंगी प्रजनन की आपने आगे आगे तो जोई ही गया है क्या बात आज आपका नवा टॉपिक ऊपर आगे बढ़वा हूं है जिन नाम से लिंगी प्रजनन तो लिंगी प्रजनन के अंदर तो बात करिए तो जब बीज जे प्रजनन के अंदर बीज में नवो उत्पन्न होता है પર તેવા પ્રકારને પ્રજનની લિંગી પ્રજનન કહેવામાં આવે અંતિત પ્રજની અંદર તો આપણે વાત કરીએ તો લિંગી પ્રજનન માટે नर પ્રજનનનો અને માતા પ્રજનની नर પ્રજનનનો અને માતા પ્રજનનનો જોવા જરૂરી છે જોર પ્રજનન અને માતા પ્રજનનનો સંગમ બને થાય એટલે કે એનું ફલન થાય તો એકમાંથી નવા છોડનો વિકાસ થાય છે એટલે હિન્દી પ્રજનન મારે નર પ્રજનન ને માતા પ્રજનન નો અવાજ જરૂરી છે તો આપણો પ્રકરણ છે વનસ્પતિમાં પ્રજનન તો અહીંયા આપણે વનસ્પતિમાં પ્રજનનની વાત કરવાની છે તો વનસ્પતિ પ્રજનન છે પુષ્પ વનસ્પતિનું નું પ્રજનન નામ છે પુષ્પ તો વનસ્પતિની અંદર નર પ્રજનન નામ છે તે છે ઉકેશ અને વનસ્પતિનું નું માનવ પ્રજનન નામ છે સ્ત્રી એટલે કે પુષ્પની અંદર બે પ્રકારના પ્રજનન અંગો જોવા મળે

ધરાવે છે તો આવા જે પુષ્પો છે એવા પુષ્પોને એકલિંગી પુષ્પો કહેવામાં આવે છે જેમ કે પપૈયું અને કાકડી પપૈયાના

fato ene andar mata prathana nand ase એટલે કે પપળ્યું કા તો પુકેસર ધરાવતું હશે તાતો સ્ત્રી કેસર ધરાવતું હશે પણ જે પુષ્પો પર આ તું જે પુષ્પો સ્ત્રી કેસર અને પુકેસર જે પુષ્પો સ્ત્રી કેસર અને પુકેસર બંને ધરાવતા હોય તો તેવા પુષ્પોને ત્રિરંગી પુષ્પો કહેવાવા કે જે પુષ્પની અંદર આપણને સ્ત્રી કેસર અને પુકેસર બનને જોવા મને તો તેવા પુષ્પને કહેવામાં આવે દ્રીલિંગી પુષ્પો જેમ કે સરસવ છે ગુલાબના છોડ છે આ એવી वनस्पतीઓ છે કે જે બે પ્રકારના બે પ્રકારના પુષ્પો દે છે reproduction અંગો ધરાવે છે એટલે કે ગુલાબનો છોડ અને સરસવ એ પુકેસર અને સ્ત્રીકેસર બંને ધરાવે છે પણ અહીં આપણે વાત કરીએ કે परागण એટલે એટલે શું

પરાગરજ આપણને સમાન હોવા મળે તો કુકેશરની અંદર જોવા મળે જ્યારે પરાગ આસન આપણને સમાન હોવા મળે તો પરાગ આસન આપણને સ્ત્રી કેશરની અંદર જોવા મળે એટલે કે એક પુષ્પની પરાગર એટલે કે કુકેશરમાંથી ઉત્પન્ન થતી પરાગર સ્ત્રી કેશરના પરાગ આસન પર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને પરાગ નયન કહેવામાં આવે અને આ સ્થાપિત થવાની જે ક્રિયા છે અને પરાગનયન શેના દ્વારા થાય તો પરાગનયન પવન દ્વારા થાય પ્રાણી દ્વારા થાય કીટકો દ્વારા થાય અને પાણી દ્વારા થાય હવે પરાગનયનની આપણે વ્યાખ્યા જોઈએ કે એક પુષ્પની પરાગક બીજા પુષ્પમાં પરાગાશન કરો સ્થાપિત કરવાની ક્રિયાને પરાગનયન કહેવામાં આવે તો જે પરાગનયન છે એ બે પ્રકાર છે એક છે સ્વપરાગન અને બીજો છે પરપરાગન

પરાગન પરસ્થાપિત થાય તો આને કહેવામાં આવે સ્વપરાગન એટલે કે જે પુષ્પ છે એ પુષ્પની પરાગરહ તેજ પુષ્પાના પરાપ આસન પર સ્થાપિત થવાની ક્રિયાને સ્વપરાગન એમ કહેવામાં આવે જ્યારે પરપરાગન એમની વાત લે કોરેક पुष्पનો પરાગરજ બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની ક્રિયાને પરપરાગનયન કહેવામાં આવે જ્યારે બે પુષ્પ છે તો આ પુષ્પનો પરાગરજ આ બીજા પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય કે આ પુષ્પનો પરાગરજ આના પરાગાસન પર સ્થાપિત થાય તો અરક્ષ કરો અરસ પર બે પુષ્પ એક જ પ્રજાતિના હોવા જાણો નથી અહીંયા જ્યારે પૃગાકના પੁੰની ઉપર જ્યારે જલીય ઇય કુસ્કો આપે કિધું કે આની અંદર સ્ત્રી કેસર અને પુંકેસર બંને હોય તો અйня પુષ્પાની યંદન સ્ત્રી કેસર આને પુંકેસર બનને હોય તો અйня પુષ્કો વચ્ચે પ્રજનનની ક્રિયા થવા માટે એટલે કે પરાગનયનની ક્રિયા થવા માટે એક જ પ્રકારના છોડના પુષ્પો હોવા જરૂરી છે એટલે કે એક પુષ્પાની પરાગરજ બીજા પુષ્પોના પરાગાસર ઉપર સ્થાપિત થવાની ક્રિયા છે પરપરાગનયન થવામાં આ ઉષ્માની કરાગ્રહ બીજા પુષ્પનો પરાગ ગ્રહણ ઉપર સ્થાપિત થાય કે હેને પરપરાગનયન કરવામાં આવે તો વનસ્પતિના જે પુષ્પો છે એ બે પ્રકારની ક્રિયા કરી શકે એક સ્વપરાગનયન પણ કરી શકે અને પરપરાગનયન પણ કરી શકે એવું ન કે જીવાણસર્જનીના પુષ્પો પરપરાગનયન કરે સ્વપરાગનયન ન કરી શકે આ વનસ્પતિનું પુષ્પ છે તો આની पराગન અન્ય પર સ્થાપિત થાય પણ પોતાનું પુષ્પ પર સ્થાપિત થાય તો એને સ્વપરાગનયન કહેવાય અને पराગન જો અન્ય પુષ્પના પરાગાશય પર સ્થાપિત થાય કેને પરપરાગનયન કહેવામાં આવે આ પરપરાગનયનની ક્રિયા માટે પવન દ્વારા પણ થઈ શકે પ્રાણીય દ્વારા પણ થાય ટિઠકો દ્વારા પણ થાય અને પાણી દ્વારા પણ થાય એટલે કે पराગકલના વાહક કોષ છે આ પરાક રચના વાહક જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચર અંદર શીખીશું